Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં જાગીને આપણે હજી નાહી ધોઈને ફ્રેશ નથી ગયા,
હજી નાવાનું બાકી, ફ્રેશ થવાનું બાકી છે હજી થોડું.
હજી નાવાનું બાકી છે. પણ પેલા આમ જવું છે એમ કે છે કે તો જઈએ આપણે થોડાક આંટો મારવા બીચ પર, અને પછી પાછું આપણે જવાનું છે સાઉથ ગોવા. કા સાઉથ ગોવા છે બટા, north Goa, north north Goa જવાનું.
હા, south Goa છીએ, north Goa જવાનું.
તો પછી આપણે જઈશું નોર્થ ગોવા અને પેલા સરસ મજાની હોટલ રાખવાની છે અને પછી જવાનું છે બધે ફરવા. જો અમારે મેડમજી છે ને મોબાઈલ ઘુમાડવા મળ્યા છે, કૃષ્ણાબેન ની બેસી ગયા છે.
હા હા બધા આમ જો
અને આ વિભૂતિલાલ અમારે છે ને હજી શર્ટના બટન બંધ નથી કર્યા. અને આ અમારે હેલો ફાકી બના, ગુડ મોર્નિંગ, ફાકી બનાવે છે, મારી હાટવી બનાવજો.
હેલો, મોર્નિંગ. તમે ખાવ છો? નથી ખાતા ને?
આપણે ક્યારેક ખાઈ એવું કાંઈ નહીં.
બકરા મારો
તો કા દુલા,
મોર્નિંગ.
હાય, ગુડ મોર્નિંગ કયો. ઓકે, તો ફાઇનલી ગાઈસ આપણે બહાર નીકળી ગયા છીએ અને પહેલા આપણે ચા ગોતતા હતા, કેમ કે આપણને સવારમાં ચા પીધા વગર મજા ન આવે. તો અમારે જગાભાઈ ચા
ચા વિના મારું મન ના માને.
માને, કેમ કે અમારે ચા વગર જગાભાઈ નો મજા ન આવે અને અમને મજા ન આવે. ખાસ કરીને અમારે બેન ને મને અને અને રુદુ ને, અમારે કૃષ્ણાબેન ને ઈ કે
મારા ઋતુ ની નો મજા આવે.
આમ જો આમ.
કાલની ચા નથી પીધી, તો આપણે ચા પાઈ દઈએ. હા,
ચાના કીધા છે પંદર, વીસ કીધા હોત તોય આપે,
ચા ના પંદર, એક ચા ના પંદર આપે દા એમ. આજ વી કીધા હોત ને તોય આપે.
ચા જ પીવે.
હા, કેળા ખાવાના છે તમારે? કેળા પડ્યા છે કે ચા જ પીવી છે? ચા વિના અમારા જગાભાઈ નું મન નો માને. તો જો આપણે જવાનું હતું બીચે, પણ આપણે ચા સા પાણી પીને પાછા હોટલે જઈએ છીએ, કેમ કે આપણે અર્ટિગા બુક કરાવી લીધી છે. કેમ કે આપણે જવાનું છે નોર્થ ગોવા, પણ આપણે વચમાં એક બે સાઇટ સીન કરતા કરતા જવાનું છે.
હા,
એટલે કીધું તો આપણે પેલા આ બધાને ફ્રેશ થવાનું બાકી છે, તો બધા ફ્રેશ થઈ જાય. હું તો ફ્રેશ થઈ ગયો. તો
તમારે
ઋતુને નાવાનું બાકી છે ને ઋતુના ઋતુ ઋતુનો બાપાને બાકી છે અને એના જગા બાપુને બાકી છે, દુરેશ ને બાકી છે અને અમારે બધાને બાકી જ છે.
ઋતુ નો બાપો ખહુરિયો એમનો પડ્યો.
જો અમાર ધોડ્યો ઓલો બાઘો.
ઉતાવળ રાખજો.
ફાઇનલી અમારે મેડમજી રેડી થઈ ગયા છે અને અમારા મેડમજીનો આજનો લુક જોવો તમે.
ભેટ જેવી લાગે છે.
હા, તો જો ઠેલા બેલા ઉપાડ્યા છે ને. ઈ કે જગાભાઈ બળદિયા રેખા લાગે છે. ઈ કે જો અમારે ધ્રુવભાઈ છે ને પ્રોપર બની ગયા છે ગોવા સ્ટાઇલમાં.
બબુડો.
તો જો આપણે થોડુંક ટેક્સીમાં થોડોક લોચો પડ્યો છે, કેમ કે આપણે કીધું રસ્તામાં નાસ્તો કરવા ઊભી રાખજો, તો ભાઈ કે મેરા પૂરા દિન ચલા જાયેગા એવું કે છે.
કોઈ બાત નહીં, આપ હમ जितने बोले हमको Dolphin ચલો પાછળ લઈ લે. હા હા वो ही कर હા હા બેઠવા માંડો ને.
તો
એ હારું હાલ ભીગો, હમણાં હું તને પોગીને ફોન કરું હો.
ધૂલાને પાછળ લઈ લે.
જો અમે બે જણાએ મેચિંગ મેચિંગ કર્યું છે. તો જો મેચિંગ મેચિંગ કર્યું છે, બોલો.
હા હો, આજે તો આપણે મેચિંગ મેચિંગ કર્યું છે.
જીરાફ જીરાફ.
ભાઈ અને કાનજીએ મેચિંગ મેચિંગ કર્યું છે. જો
નહીં, હું આ સાઈડ એટલે
આ જો તો અમારે આ મોબાઈલમાં જ તે જો જો મોબાઈલમાં જ પડી હોય અમારે. અમે મેચિંગ કર્યું, ઈ બે જણાએ મેચિંગ કર્યું, તમે જ ન કર્યું મેચિંગ. તો જગાભાઈ આમ ન હોય ભલામણા, આવું હોય તો કા સેમ સેમ પપ્પી સેમ.
તમે જ ન કર્યું. Same same puppy same.
અમારે આ બે જણાએ છે ને મેચિંગ નથી કર્યું, એટલે અમારે કૃષ્ણાબેન જો બાધે છે જગાભાઈ હારે, ઈ કે મેચિંગ કેમ ન કર્યું મારી હારે એમ. કા તને કહું કૃષ્ણાબેન બાધે છે કે મારી હારે મેચિંગ કેમ? તો હવે ધૂલો કે મારી હારે કોઈએ મેચિંગ ન કર્યું, રુદુએ કર્યું ભાઈ મેચિંગ ધૂલા હારે. કા રુદુ?
બોલ ને ભાઈ બાન.
એને ભાઈ પાણી આપું.
ભૈયા પાણી દેતા.
તો જો ઈડલી સાંભાર આવી ગયું છે અને ઢોસા અને પૂરી ભાજી ની આવે છે, એટલે પૂરી શાક હે ને. છોકરો હવે શરૂ કરી દીધું છે ખાવાનું.
ઢોળવાનો.
પેલા ઢોળો હે.
તો જો અમારે છે ને ઢોસો જગાભાઈ સોળે છે, આ ભાઈને ખાવાનો છે અને અમારે કામકાજ બધું આપણે કરીને દેવાનું, એને બેઠા બેઠા ખાવાનું જ તે ખાલી ભાઈને.
પછી અમારે લાઈફ ટાઈમ થાય.
હા, અને આ ભાઈને કા ભાઈ
હા ભાઈ,
ગાઈસ આપણે જો નાસ્તો પાણી કરી લીધું છે અને નાસ્તો પાણી કરીને હવે આપણે જવા દઈએ આગળ, બરાબર ને?
North Goa.
Dolphin dolphin જોવા.
Dolphin show જોવા.
તો ફાઇનલી ગાઈસ આપણે coco beach પહોંચી ગયા છીએ અને હવે આપણે જવાનું છે Dolphin જોવા. હા,
હા હા,
તો અમારે જગ્ગા ડાકુમી આગળ આગળ વૈયા ગયા છે અને અમારે કાનજી મહારાજ આવે છે પાછળ પાછળ. તો જો આપણે પહોંચી ગયા છીએ અને ઓલા બધા આગળ આગળ ગયા છે. એ અહીંયા ખરીદી શરૂ કરી? હે હે મસ્ત છે.
શ્રુતિ હાટું લઈ લેવું સોલું દેખવું હતી આપણે હમણાં રિટર્ન. आओ और कम करके देंगे, आओ.
ઓકે, સહી છે દામ લગાના મેમ.
हाँ, सही से आओ.
તો ચશ્મા ને એવું બધું અહીંયા વેચે છે, ટોપી, ચશ્મા. અને અમારા જગાભાઈ ટિકિટ લેવા આવી ગયા છે. જગાભાઈ, લઈ લીધી ટિકિટ?
અઠ્યાવીસો આપો, હાલો રોક.
અઠ્યાવીસો? ઓહો હો, એટલે બધા. તો પાણી બાણી લઈ લીધું છે અને આપણે ધ્રુવભાઈ તૈયાર છે જવા માટે અને આપણે આગળ બોટ તૈયાર છે જવા માટે. તો આપણે એક કલાકની રાઈડ છે અને પર પર્સન ચારસો રૂપિયા છે આપણે ટિકિટ. અને બહુ ગરમ લાગે છે, આપણે ચપ્પલ કાઢી નાખ્યા છે, ચપ્પલ વપ્પલ કાઢી નાખેલા છે. અને હવે આપણે જગાભાઈ આવે એટલે કેમાં બેહવાનું એ ખબર નથી, ટિકિટ આવે એટલે ખબર પડે. આ મેડમ ફોનમાં બીજી છે. બટા, અત્યારે કાંઈ નહીં, પછી હો. તો આ આપણી બોટ છે અને આપણે આમાં બેહવાનું છે. ભૈયા, ભૈયા, યही હે ના? દેખો. ઓકે, મેડમજીને આપણે ચડાવી દઈએ બોટ ઉપર.
પેલા ફોન લઈ લ્યો મારી પાસે.
લાવો ફોન લાવો.
હલે ભઈલા, પકડો તો ખરી.
જો ખાટી થઈ ગઈ અમારે, બહુ ખાટી થઈ જાય હો ઘડીકમાં. હાલો ભૈયા, જો આપણી બોટ હાલવા મણી છે અને આપણે જઈએ છીએ અંદર બીચમાં. હા હા, બધા સેલ્ફી લેવા મીણ્યા છે પોતપોતાની, જો બધા.
કેમ અવાજ નહીં આવતો? દેખાતા નહીં.
તો જો ગાઈસ, આપણે Dolphin જોવા માટે આવ્યા હતા અને ફાઇનલી આપણને Dolphin જોવા મળી ગઈ છે.
थोड़ी थोड़ी तो दिख गई है, पर मुंह नहीं दिखा रही वो, बस वो पूंछ दिख रही उसकी।
આપણને થોડોક થોડોક અંદાજ તો હતો જ તે જોવા મળી જ જાહે.
आई वो तो नहीं दिख रही,
આપણે આ જગ્યાએ હમણાં Dolphin જોવા મળી હતી આપણને.
आवाज हुई ना इसलिए।
ક્યાં છે? ક્યાં છે? આટલામાં જ છે. ઈ પાછી ઘડીકમાં આમ નીકળી જાય હો કૃષ્ણાબેન, ઈ પા ઘડીકમાં ક્યાંય નીકળી જાય.
Dolphin નો માવો ખાવો છે?
આ ભાઈ, Dolphin ને માવો ખાવા પૂછો તો માવો ખાવા આવે તો આપણે જોઈએ. હા, હાથી પાત્રી બે છે કા?
નહીં, શાર્ક ખાય.
અરે અરે, અહીંયા હતી, અહીંયા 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 અહીંયા
पूरी बाहर आई थी, पूरी
અહીંયા અહીંયા હતી, અહીંયા.
पूरी दिख
આ જોરે જોરે, Dolphin dolphin dolphin. જો ગાઈસ, આપણને Dolphin જોવા મળી ગઈ. આય આય, રાયડું નાખશો તો નહીં દેખાય. આય, કોઈ છે ને દેકારો ન કરતા, કોઈ દેકારો ન કરતા. જગાભાઈ સોખી દેખાણી દો. તો જો આપણને Dolphin જોવા મળી અને તમને જોવા મળી ગઈ છે, કેમ કે આપણા વિડીયોમાં આવી ગઈ છે Dolphin. થોડીક થોડીક તમને દેખાય, અમને તો હરખાલી બતાવી, દેખાણી બતાવી એટલે દેખાણી, પણ તમને દેખાય છે. તો જો આ આપણે ગોવાની જેલ હતી, સેન્ટ્રલ જેલ, અને લાઇટ હાઉસ અને કિલ્લો. આ ગોવાની સેન્ટ્રલ જેલ હતી, અત્યારે કંઈક બનાવી નાખ્યું છે. તો મારી પાછળ દેખાય એ ગોવાની જેલ છે અને ઉપર કિલ્લો પણ છે.
આ કોણ ભૂત છે?
આ કોણ ભૂત છે? આ કોણ ભૂત છે? આ ભૂત કોણ છે? જગ્ગા, જગ્ગા ભૂત. આ હસીના માન જાયગી મૂવીનું શૂટિંગ અહીંયા થયું હતું. અને અને નીચે અંદર આખો અંદર છે પેલેસ, અંડરગ્રાઉન્ડ છે. અંડરગ્રાઉન્ડ છે હો પેલેસ. તો જો આપણે સરસ મજાના છે ને Dolphin બોલ્ફિન જોવાન સાઇટ સીન કરીને આપણે આવી ગયા ને આ બધાને કેન્ડી ખાવાનું મન થયું તો આપણે કેન્ડી લઈ લીધી છે અને મારા માટે પણ કેન્ડી લઈ લીધી છે. તો આપણે કેન્ડી ખાઈ નાખીએ અને જવા દઈએ આપણી ગાડી પાસે. હે અરે વાહ, એ વાહ રુદુ, રુદુની કેન્ડી હો ભાઈ. તો ફાઇનલી ગાઈસ આપણે રિસોર્ટ રાખી લીધું છે. તો હવે જવાય આપણે ઉપર આપણા રૂમમાં. તો ચાલો તમને રૂમ ટૂર પણ કરાવી દઈએ. તો આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર છે આપણી રૂમ. તો જગાભાઈ ઊભા રહી ગયા છે, જગાભાઈ ઊભા રહી ગયા છે અને કૃષ્ણાબેન લાંબા થઈ ગયા છે. આ રૂમ છે આપણે કાનબાનો અને આ છે જગાભાઈનો રૂમ અને આ રૂમ છે આપણો. તો ચાલો તમને રૂમ ટૂર કરાવી દઈએ. એટલે કિચન લાગે ને, આ સાલી છે. ઓકે, તો વ્યૂ આપણે અહીંથી સારો આવશે, વાંધો નહીં આવે. તો ટીવી છે, આ સોફા છે, ડાઇનિંગ ટેબલ છે, આપણો બેડ છે અને આપણે આપણો વોશરૂમ છે.
એ ગયા ને? હે, હાલો હાલો હાલો, સ્વિમિંગ પુલમાં નથી જવું નાવા?
એટલે હે તમે બધા બેઠા હતા ને એટલે અમે ઉતા હતા હો. હાલો હાલો, થાકી ગયા છે, હાલો.
તો આપણે જવું છે નાવા સ્વિમિંગ પુલમાં. કા મસ્ત મજાનું.
તમે અહીંયા બેઠા હતા.
હા, જો ઋતુ, તાર નાવાનું ને સ્વિમિંગ પુલમાં?
તો નાનો જ હવે કોઈને
એકલા એકલા થોડા હારા લાગી અમને.
તને નાવાનું? ઓકે.
હાલો મૂકી દઉં.
હાય, આના કપડામાં નાવાનું?
હા હા, એમાં
ઓકે.
ખીજાઈ ગયો. જય મોબાઈલ બુક.
એ મોબાઈલ બુક નહીં કે
એ હાલો હાલો.
ભરત, મારા ફોનમાં બેટરી જ નથી,
હા, લાવ ચાર્જિંગમાં મૂકતા હું, લાવ.
હા, મેડમ અત્યારે લગી મોબાઈલ ગૂગલ
ચાર્જિંગ નહીં જોઈ. મહારુદ્ર, ક્યાં જવું છે? ક્યાં? તો જો આપણે હોટલ રાખી લીધી છે અને રૂમ ટૂર તમને ભરતે કરાવી દીધો છે. તો બધા જસ્ટ જો હવે કે આપણે જમી કારવીને કે હવે નાઈ લઈએ. તો આપણે આવ્યા છીએ નાવા. તો કોણ પેલા નાવા પડશે, મહારુદ્ર કે ધ્રુવભાઈ?
હજી કોઈ નહીં પડે, હજી કોઈ નહીં.
હે, બે ફાટલી નોટ છે અમારે, એકલા કોઈ પડે એમ નથી.
સાડા ત્રણ ફીટ એટલે
તું ફાટલી નોટ છો. માર્યું ફિયાને? નો.
હું સાડા ત્રણ ફીટ નો છું એ મને કેટલા ફીટ નો છું એ મને નથી ખબર, એમને એમ થોડી.
તો કોણે માર્યું? ભૂતે માર્યું. નવરા. એ દીકો, માં દીકા નાવું છે ને? હાલો તો ફિયા પડે નાવા.
આ કરે ધ્રુવ, ધ્રુવ તાર પાછળ.
ધ્રુવ જો ભરત ને આવી ગયા છે અને આવીને સીધા સ્વિમિંગ પુલમાં નાવા પડ્યા છે. ઠંડુ નથી નહીં ભરત પાણી બહુ, એટલે વાંધો નહીં. પાણી બહુ ઠંડુ નથી, મજા આવે એવું છે.
ઠંડુ નથી, મજા આવે એવું છે. ડાયરેક્ટ ઠેકડો મારી જવાનો.
હા હા.
હા, આ જો, આ જો. હા, બસ બસ બસ. કે
એ નો લો. વાહ, વાહ, વાહ વાહ વાહ. કૃષ્ણાબેન ઘડી કે તેલ લે તું. આ બે ડાય મારે છે ની કોણ વિનર છે ઈ? હા, કોણ જાજી વાર રહીએ કે અંદર? તો આપણે બે છે ને, શું કહેવાય, આપણે બધા રેસ લગાડી છે કે આ બે માંથી કોણ જાજી વાર પાણીમાં રહીએ કે હારી જાય ને જે એને આજે પીઝા ખવડાવવાના છે. જે હારી જાય ને એને આજ પીઝા ખવડાવવાના છે. ઋતુ, બે મિનિટ આમ રે. One two three start. Jagabhai વાહે ઓલું કર્યા હો. હાલો જગા, જગાભાઈ લાવો પીઝા, પીઝા લાવો. હાલો પીઝા પાલટી. એવું કાઈ નો હાલે હો.
વસૂલ થઈ ગયું. હાલો હવે નવું અહીંયા ઊભા ઊભા હાલો.
હા,
ઉભા રે, મને હવે માથું ઓલું નાકમાં પાણી ગયું.
હાલ, તારે ડાય મારવી છે?
નહીં મારી.
માર જા, ઉપર વયો જા.
તો જો સ્વિમિંગ પુલમાં નાઈ નાઈને આપણે ભૂકા કાઢી નાખ્યા અને આપણે થાકી ગયા છીએ કે આટલું નાયા આટલું નાયા ને એની કોઈ સીમા નહીં, એટલે થાકી ગયા. એટલે આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપી દેવાનો છે. તો આજનો વ્લોગ અમારો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય Bhavani, good night, sweet dream, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.